હર હર મહાદેવ મિત્રો. આજના વિડીયોમાં આપણે ગુજરાતના મુખ્ય સમાચાર વિશે વાત કરવાના છે. સૌપ્રથમ મિત્રો સમાચારની વાત કરું તો હવામાન ઉપર એક મોટા મિત્રો સમાચાર આવી ગયા છે. હવામાન એક્સપર્ટ આંબાલાલ પટેલની આગાહી મુજબ 22થી ને 30 જુલાઈ દરમિયાન ગુજરાતમાં મિત્રો ભારે વરસાદની શક્યતાઓ મિત્રો છે. 2થી ને 10 ઇંચ મિત્રો વરસાદ જે છે તે અહીંયા પડી શકે છે. નર્મદા અને સાબરમતી નદીઓના બે કાંઠે વહેશે મિત્રો, એવી અત્યારે સંભાવના જતાવવામાં મિત્રો આવે છે. 9થી ને 15 જુલાઈની મિત્રો આપણે વાત કરીએ તો તે દરમિયાન પણ આપણને ભારે વરસાદની આગાહી આપણને મિત્રો ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો ખેડૂતો માટે એક મોટી જાહેરાત છે. ગુજરાત સરકારે આઈ ખેડૂત પોર્ટલ મિત્રો ખુલ્લું મૂક્યું છે, જેમાં ખેડૂતોએ વિવિધ યોજનાઓ માટે 16 જુલાઈ 2025 સુધી અરજી મિત્રો કરી શકે છે. દેવભૂમિ દ્વારકાના ડુંગળી ઉત્પાદન માટે ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ મિત્રો 200 રૂપિયાની સહાય પણ મિત્રો આપવામાં આવે છે. મહત્તમ 50,000 રૂપિયા સુધીની સહાય તે ખેડૂતને મિત્રો આપવામાં આવે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે એક મોટા સમાચાર આવી ગયા છે. રાશન કાર્ડ ધારકોને મિત્રો મફત રાશન ઉપરાંત દર મહિને મિત્રો 1000 રૂપિયાની આર્થિક સહાય 2025થી મિત્રો આ શરૂ થાય છે. મિત્રો આ 1000 રૂપિયા કોને મળશે? તો જેની આવક વર્ષની 2 લાખ કરતાં ઓછી હોય તે લોકોને 1000 રૂપિયાની જે સહાય છે મિત્રો તે આપવા માટે ગુજરાત સરકાર અત્યારે રેડી છે. રત્ન કલાકારો બાળકો માટે જે સ્કૂલની ફી છે મિત્રો એમાં 13,500 રૂપિયા સુધીની સહાય હવે આપણને મળશે. અરજી માટે 22 જુલાઈ 2025 સુધીની મુદત સરકારે આપવામાં આવી છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો બસ મુસાફરો માટે મોટા સમાચાર આવી ગયા છે. અમદાવાદમાં BRTS બસમાં 65 વર્ષથી વધુ ઉંમરના વૃદ્ધોને મફત મુસાફરીનો લાભ મિત્રો મળશે. પાસ દર વર્ષે રિન્યૂ તે લોકોને મિત્રો કરવાનો રહેશે. પાસ તમારે કઢાવી લેવાનો છે એકવાર અને દર વર્ષે તેને મિત્રો તમારે રિન્યૂ કરવાનું રહેશે. એટલે કે તમે BRTSની બસમાં અમદાવાદની અંદર ગમે ત્યાં મિત્રો તમે ફરી શકો છો, તમારી પાસેથી એક રૂપિયો પણ લેવામાં નહીં આવે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ મિત્રો તો કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર એક મોટા સમાચાર આવી ગયા છે. ખેડૂતને 3 લાખથી ને 5 લાખ સુધીની લોન ફક્ત 4%ના વ્યાજ દરે મિત્રો મળશે. બીજ, જંતુનાશક અને સિંચાઈ માટે મિત્રો નાણાકીય સહાય પૂરી પાડવાનો ગુજરાત સરકારે મિત્રો આ મોટો નિર્ણય લીધેલો છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો પીએમ કિસાન 20મા હપ્તા ઉપર એક મોટા સમાચાર આવી ગયા છે મિત્રો. આ 20મો હપ્તો આપણને 10થી ને 12 તારીખની આસપાસ મળશે, પરંતુ આ વખતે તમારું જે નામ છે મિત્રો એ વેબસાઇટની અંદર હોવું જોઈએ અને તમારું જો ફાર્મર રજિસ્ટ્રન્સીમાં નામ નથી અથવા તમે ફાર્મર રજિસ્ટ્રન્સી આ વખતે નથી કરાવેલી તો આ યોજનામાંથી તમારું નામ જે છે મિત્રો એ નીકાળી દેવામાં આવશે. તો તમારે આ બે વસ્તુ ખાસ કરીને ચેક કરવાની જરૂર છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ મિત્રો તો ખેડૂતને લોન ઉપર એક મોટા સમાચાર આવી ગયા છે. ગુજરાતમાં દેવા માફી ક્યારે થશે એના ઉપર એક મોટા સમાચાર છે કે બીજા રાજ્ય જેમ કે તામિલનાડુ, રાજસ્થાન, આ બધા મિત્રો એવા રાજ્યો છે જ્યાં અત્યારે 2 લાખ રૂપિયાની લોન માફી થાય છે. ગુજરાતમાં લોન માફી ક્યારે થશે? આ જે પણ રાજ્યો છે મિત્રો જેમાં અત્યારે લોન માફી કરવામાં આવી છે, કાં તો ત્યાં ચુનાવ હાલતું હશે, કાં તો પછી કાંક સરકારને ત્યાં એ રાજ્ય પાસેથી કાંક માગવું હશે, ત્યારે ત્યારે આપણને લોન માફી જોવા મળેલી છે. તમે તારીખને બધું ચેક કરી લેશો તો તમને ત્યારે જ આ લોન માફી જોવા મળશે. તો ગુજરાતની અંદર પણ મિત્રો આ લોન માફી આપણને શું ત્યારે જ જોવા મળશે કે જ્યારે ચુનાવ આવશે ત્યારે જ જોવા મળશે? તો બસ આજના વિડીયોમાં આટલું જ.